તારીખ એક એક ઓગણીસો ને છોતેરના રોજ શનિવારે સાડા નવ વાગે વરાડ હાઈસ્કૂલમાં સ્વામીશ્રીએ આશીર્વાદ આપતા જણાવ્યું કે વિદ્યાની ઉપેક્ષા હોય તો કાંઈ પ્રાપ્ત ન થાય. આ વિદ્યા સાથે ધર્મના સંસ્કાર જોઈએ. આચાર્ય શ્રી ફતેહસિંહે કહ્યું, આવા સંત પ્રભુની મહાશક્તિના પાવર સ્ટેશન સમા છે. આપણને અજ્ઞાન છે તેથી તેનો અનુભવ કરી શકતા નથી. અહીંથી ખોજપારડી પધારેલા સ્વામીશ્રીએ સભામાં આશીર્વાદ આપ્યા કે આપણે ભક્તિની કમાણી કરવાની છે. કબીરજી જાગીને રડવા લાગ્યા કે ઊંઘનો સમય નકામો ગયો. અખંડ ભજન થવું જોઈએ. સંતો ધર્મની વાતો કરી સમાજનું જ ઉત્થાન કરે છે. સ્વામીશ્રીએ શ્રી કલ્યાણભાઈના ઘરમાં બિરાજી ઠાકોરજી જમાડ્યા. ત્યારબાદ ગામમાં ચાર પધરામણી કરીને વરાડમાં વસનજીભાઈને ત્યાં પધરામણી કરી ઉકાળો ગ્રહણ કરી ગામમાં ચાર પધરામણી કરીને સરપંચ શ્રી છોટુભાઈને ત્યાં પધાર્યા. પધરામણી કરીને રાયમમાં હળપતિવાસમાં પધાર્યા. અહીં શ્રી ધનજીભાઈ પોસ્ટમેન ને પ્રથમ સત્સંગ થયો. પછી તેમણે તેમના સગાઓ મિત્રોને સત્સંગની વાત કરી. સત્સંગની વાત સમજાતા સૌએ સત્સંગ સ્વીકાર્યો ને તેમાંના જેમને વ્યસનો હતા તે બધાએ વ્યસનોનો ત્યાગ કર્યો. જોબનપગીની યાદ અપાવે એવા આ મનુષ્યો પણ સત્સંગના પ્રતાપે ભજન કરતા થઈ ગયા. ગામમાં પણ સૌને ભાર પડ્યો કે આવા માથાભારે માણસોને સંતોએ કેવા પલટી નાખ્યા. ગામના માણસો આ હળપતિઓને ભજન કરવા માટે બોલાવે છે ને પછી જમાડે છે. આજે આ બધા હળપતિ ભક્તો સ્વામીશ્રીની રાહ જોતા ઊભા હતા. દરેકના કપાળમાં તિલક ચાલનાથી શોભી રહ્યા હતા. સ્વામીશ્રી પધારવાના હતા એટલે ધનજીભાઈના ઘર આગળ મંડપ બનાવ્યો હતો અને માઇકની પણ વ્યવસ્થા કરી હતી. સ્વામીશ્રી ત્રણેક ઘરમાં પધરામણી કરી સભામાં પધાર્યા. અહીંથી તેઓને સીધા વિદ્યાનગર જવાનું હતું. તેથી સભાની શરૂઆતમાં સૌને પ્રેરણા વચનો આપતા જણાવ્યું કે દારૂ વ્યસનોમાં તમારા પૈસા ખોટા જાય છે, તમારું જીવન બરબાદ થાય છે. સત્સંગ કરવાથી સાંસારિક તેમજ આધ્યાત્મિક બંને જીવનમાં લાભ થાય છે. કુસંગીના ફેલમાં સત્સંગીના રોટલા, ભગવાન તો ગરીબ નિવાજ છે. તારીખ ત્રણ એક ઓગણીસો છોતેરના રોજ સ્વામીશ્રીની વિચરણ ગાથામાં આ વર્ષ અને તેમાંય ખાસ કરીને દક્ષિણ ગુજરાતનું વિચરણ સીમાચિહ્નરૂપ બની રહ્યું છે. અલ્પાહાર કરી ટિમ્બરવાવાળા છોટુભાઈની મોટરમાં બિરાજી ભામૈયા પધાર્યા. વિહાણના જગુભાઈના જમાઈ ડાયાભાઈના ઘરે પધરામણી કરી અને કથા વાર્તા કરી સ્વામીશ્રી હરિપુરા પધાર્યા. અહીં સોમાભાઈ નાથુભાઈના ઘરે કથા પ્રસંગમાં સ્વામીશ્રીએ જણાવ્યું કે શાસ્ત્રીજી મહારાજે નવાગામ નાયકામાં ગાંધીજીને દેશની સ્વતંત્રતા માટે આશીર્વાદ આપ્યા હતા. ત્યાં ત્યાગ ભાવના વગર સમાજનું કલ્યાણ અશક્ય છે.
બે પધરામણીઓ કરી ઓરગામમાં મંગુભાઈ તથા પ્રભુભાઈને ત્યાં પધરામણીએ પધાર્યા. પછી ભટલાલની સીમમાં મંગુભાઈને કૂવે પુષ્પો છાંટી કડોદમાં બરોડા બેંકના મેનેજર ઘનશ્યામભાઈ ઠક્કરના ઘરે ઉતારે પધાર્યા. ઠાકોરજી જમાડી જંબુસરવાળા ઠાકોરભાઈને ત્યાં પધરામણી કરી જાહેર સભામાં આશીર્વાદ આપતા સ્વામીશ્રીએ કહ્યું, બુદ્ધિમાન પુરુષની બુદ્ધિનું ફળ એ છે કે તે વિષયમાંથી આસક્તિ ટાળવવી અને ભગવાનમાં કરવી. બાદ ત્રણેક પધરામણી કરી સિંગોદ અને બામણી થઈ ભક્તોને લાભ આપી સાંજે સાડા સાત વાગે મઢી આવી પહોંચ્યા. જગજીવનદાસ નિર્મળને ત્યાં હરિભક્તોએ સ્વાગત કર્યું. બાદ મહેન્દ્રભાઈ મોદીને ત્યાં ઉતારે આવી ઠાકોરજી જમાડ્યા. રાત્રે મઢી સુગર ફેક્ટરીમાં ભવ્ય જાહેર સભા કરી. બીજે દિવસે સ્વામી સવારે સ્વામીશ્રી નજીકના વેછડી ગામે પધાર્યા. અહીં સ્વરાજ આશ્રમમાં આજીવન સમર્પિત સમાજસેવક શ્રી જુગતરામ દવે અને શ્રી ચિમનભાઈ ભટ્ટે ભાવપૂર્ણ સ્વાગત કર્યું. આ આશ્રમની સ્થાપના સરદાર પટેલ દ્વારા થઈ હતી. અહીં આદિવાસી બાળકોના અભ્યાસ અને સંસ્કારની વાતો સાંભળી સ્વામીશ્રી ખૂબ પ્રસન્ન થયા. આ સભામાં શ્રી જુગતરામ દવે ભાવવાણી ઉચ્ચારતા બોલ્યા, મારી ઉંમર અઠ્યાસી વર્ષની થઈ છે. એંસી વર્ષ પહેલાં મારા પર સ્વામિનારાયણ સંપ્રદાયના સંસ્કારો હતા. સરદારશ્રીનો પરિવાર પણ સ્વામિનારાયણ સંપ્રદાય સાથે જોડાયેલો. સ્વામિનારાયણ સંપ્રદાયને કારણે સરદારને ધર્મના સંસ્કારો સુદૃઢ થયા હતા. અહીં આદિવાસીઓમાંથી અમે દારૂ, તાડી, માંસ વગેરે વ્યસનો છોડાવવા પણ સફળ પ્રયત્નો કરીએ છીએ. વિચારો, સમજ, બુદ્ધિ આપીને બધું છોડાવવા મહેનત કરીએ છીએ, પણ એ બધું મદદરૂપ થતું નથી. પછી અમે એને ધાર્મિક શ્રદ્ધાનો સહારો આપીએ છીએ. ધર્મની વાતથી તેઓ તરત જ દુર્વ્યસનો છોડી દેશે. તેને તેમાં આધ્યાત્મિક તાકાત પ્રાપ્ત થાય છે. સ્વામીશ્રીના સંતો અહીં મંદિર થયું એટલે કે સાંકરી મંદિર થયું પછી વધુને વધુ ગામોમાં ફરતા થયા, સત્સંગ કરાવતા થયા. તેનાથી આ તરફના હળપતિ અને આદિવાસીઓના જીવનની એબ દૂર થઈ ગઈ છે. પછી સ્વામીશ્રી સમક્ષ જોઈને તેમણે કહ્યું, આપના પ્રસંગથી આ પ્રદેશના લોકોએ અમારા કરતાં વધુ ઝડપથી વહેલી કુટેવો છોડી દીધી છે તેવી મને શ્રદ્ધા છે. આપ અહીં પધાર્યા તે અમારા મોટા ભાગ્ય છે. તારીખ તેર આઠ ઓગણીસો ને છોતેર આજે સ્વામીશ્રી સુરત, પૂણા અને બારડોલી થઈ રાત્રે સાંકરી પધાર્યા. ત્યારે લોટરવા, મઢી, વ્યારા, રાયમ, અકોટી, ઉકાઈ, ખોજ વગેરે ગામોના હરિભક્તો સ્વાગત માટે આવી પહોંચ્યા હતા. સભામાં અમૃતવાણી રેલાવી સ્વામીશ્રી શ્રી સોમાભાઈના બંગલે ઉતારે પધાર્યા. રાત્રે પણ સ્વામીશ્રીના ચહેરા પર એટલી તાજગી જણાતી હતી કે સાથેના સંતો ભક્તોને આશ્ચર્ય થયા વિના ન રહ્યું. કેમ કે છેલ્લા ત્રણ દિવસમાં સ્વામીશ્રીએ માત્ર સુરત ખાતે ચારસો ને પચીસ ઘરે પધરામણી કરી જાણે વિક્રમ સ્થાપી દીધો હતો. બીજા દિવસે તારીખ ચૌદ આઠ ઓગણીસો ને છોતેરની સવારથી શ્રી સોમાભાઈના બંગલે ચાર દિવસના પારાયણનો પ્રારંભ થયો. ખોજ ગામના જયરામભાઈએ આજના પારાયણની સેવા કરી હતી.
આ પારાયણમાં સ્વામીશ્રીએ વચનામૃત ગઢડા અંત્ય પ્રકરણનું એકવીસમું સમજાવતા સૌને શ્રીહરિના ચરિત્રોમાં રસ તરબોળ કર્યા હતા. છેલ્લા છ વર્ષથી સાંકરીની બાજુમાં આવેલા વ્યારાનું કેન્દ્ર સત્સંગ પ્રવૃત્તિની દ્રષ્ટિએ સક્રિય થઈ રહ્યું હતું. હરિભક્તોની વિનંતીથી સ્વામીશ્રીએ મંદિર નિર્માણ શરૂ કરાવ્યું. મહંત સ્વામીની આજ્ઞાથી સુરતથી પણ સહકાર મળ્યો. સ્વામીશ્રીએ પ્રતિષ્ઠા માટે તારીખ અઠ્યાવીસ અગિયાર ઓગણીસો છોતેરની તારીખ આપી. વ્યસનોથી દૂષિત કુંભારવાડા મહોલ્લામાં હવે સત્સંગના સૂર સંભળાવા લાગ્યા હતા. વ્યારા ખાતે તારીખ સત્યાવીસ અગિયાર ઓગણીસો ને છોતેરના રોજ વિશ્વ શાંતિ હરિયાગ સંપન્ન થયો. બપોર પછી તમામ મૂર્તિઓની શોભાયાત્રાથી સમગ્ર વ્યારા નગર પવિત્ર બન્યું. સાંજે સ્વામીશ્રીએ ધર્મ એટલે સદાચાર એ વિષય પર સંબોધન કર્યું હતું. બીજે દિવસે તારીખ અઠ્યાવીસ અગિયાર ઓગણીસો છોતેરના રવિવારને સવારે સ્વામીશ્રીનો છપ્પનમો પ્રાગટ્ય દિન ધામધૂમથી ઉજવવાનો આરંભ થયો. વ્યારા આજે સુંદર હરિમંદિરના વિશાળ હોલમાં અક્ષર પુરુષોત્તમ મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. આજે સ્વામીશ્રીનો ઉત્સાહ પણ સમાતો ન હતો. દક્ષિણ ગુજરાતમાં વ્યારા ખાતે અક્ષર પુરુષોત્તમનો દિગ્વિજય એ સાંકરી પછીનું બીજું સીમાચિહ્ન હતું. આજની રવિસભામાં સ્વામીશ્રી અક્ષર પુરુષોત્તમના જ્ઞાનની સાથે જ સદાચારના વર્તન સંબંધી આશીર્વાદ આપ્યા. જન્મોત્સવ નિમિત્તે દેશ વિદેશથી આવેલા હરિભક્તોએ દોઢ કલાક સુધી ઠાકોરજી અને ગુરુહરિના પૂજનનો ભક્તિભાવપૂર્વક લાભ લીધો. આજે વ્યારાની આસપાસના સોથી વધુ ગામોમાં સત્સંગ થયો છે, કારણ કે પોતાના દેહનો ભીડો અવગણીને પણ સ્વામીશ્રીએ નેવુંથી એકસો વીસ ગામોમાં સતત વિતરણ કરીને અક્ષર પુરુષોત્તમના પાયા પાતાળે નાખ્યા હતા. ઉપરાંત ખરવાસા, બારડોલી, ઉમરાખ, મોતા, વરાડ, ખોજ, રાયમ, પલસોડ, સાંકરી, ટિંબરવા, રાજપુરા, ભામૈયા, હરિપુરા, ઓરગામ, ભટલાવ, કડોદ, સિંગોદ, બામણી, મઢી, વેછડી, દેગામા, સ્યાદલા, માણેકપોર, મઢી, બાલદા, સાદડી, તરસાડા, ઘાટા, ગાબોદલા, લોટરવા, વ્યારા, કપુરા, વલવાડા, બુટવાડા, ગુણસવેલ, કરચલિયા, બામણિયા, ઝેરવાવરા, વાંકાનેર, દસ્તાન, કોસમાડા, શામપુરા, વિહાણ, સાંકરી વગેરે ગામોમાં ધુઆધાર વિચરણ ચાલ્યું હતું. તારીખ અઠ્યાવીસ પાંચ ઓગણીસો ને સિત્તોતેરના આજે સાંકરી મંદિરનો છઠ્ઠો પાટોત્સવ હોવાથી સ્વામીશ્રી પ્રાતઃપૂજા બાદ સીધા જ વેદોક્ત વિધિપૂર્વક પાટોત્સવ વિધિ માટે પધાર્યા. છેલ્લા ત્રણ દિવસથી રાયમ ખાતે પચીસ કેન્દ્રોના બાળ યુવા સ્પર્ધકોએ વિવિધ સ્પર્ધામાં ભાગ લઈ સ્વામીશ્રીની પ્રસન્નતા પ્રાપ્ત કરી હતી, જેમાં રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પાટોત્સવ વિધિ બાદ સ્વામીશ્રી તરત જ રાયમની શાળાના પટાંગણમાં યોજાયેલા અધિવેશનના પૂર્ણાહુતિ સમારંભમાં આવી પહોંચ્યા.
સવારે દસ વાગી ગયા હતા. સ્વાગત કીર્તન, ઝાંઝી નૃત્ય બાદ તત્કાલીન ગૃહપ્રધાન પોપટલાલ વ્યાસ, અતિથિ વિશેષ શ્રી કેશુભાઈ ડી પટેલ, પૂજ્ય નારાયણ ભગત એટલે કે પૂજ્ય વિવેક સાગરદાસ સ્વામી, પૂજ્ય ઈશ્વરચરણદાસ સ્વામી પ્રાસંગિક પ્રવચનો કર્યા બાદ અતિથિ વિશેષ દક્ષિણ ગુજરાતના જાણીતા સર્વોદય કાર્યકર શ્રી જુગતરામભાઈ દવે પ્રવચન કર્યું. સ્વામીશ્રીના વરદ હસ્તે વિજેતાઓને ઇનામ અપાયા બાદ સ્વામીશ્રીએ આશીર્વાદ આપ્યા હતા. આ સાથે સ્વામીશ્રી તથા સંતો પરદેશ વિચરણમાં જતા હોવાથી વિદાય સમારંભ પણ યોજાયો હતો. આ મહોત્સવની વિશિષ્ટતા માટે પ્રોફેસર ઠાકોરભાઈ દેસાઈના શબ્દો ટાંકીએ કે મુંબઈ જેવા શહેરના બાળ યુવકો આદિવાસી કોમના બાળકો સાથે આવીને ભાગ લે છે તે આપણ સૌના પ્રેરણા આપે તે જોઈને આનંદ થયો છે. અત્રે શહેર વિસ્તારમાં પુરસ્કૃત યુવક મંડળ તરીકે સુરત મંડળ, જ્યારે ગ્રામ્ય વિસ્તારમાં પુરસ્કૃત યુવક મંડળ તરીકે સેલવાસ મંડળ આવ્યા હતા. બાળ મંડળોમાં શહેર વિસ્તારમાં મુંબઈ બાળ મંડળ અને ગ્રામ્ય વિસ્તારમાં કોસંબા બાળ મંડળ પુરસ્કૃત જાહેર કરાયા હતા. આ પ્રસંગે ગૃહપ્રધાન શ્રી પોપટલાલ વ્યાસે બાળ યુવકોને બિરદાવતા કહ્યું કે ધર્મને કોઈ સીમાડા નથી, માનવીના અંદરના આત્માને જાગૃત કરે તે ધર્મ છે. પછાત વર્ગોને સુધારવા માટે સ્વામિનારાયણ સંપ્રદાયનો ફાળો અત્યંત પ્રશંસનીય અને અનુકરણીય છે. તારીખ ત્રીસ નવ ઓગણીસો ને ઇઠ્ઠોતેરના સવારે સ્વામીશ્રી સાંકરી મંદિરે દર્શન કરી સ્થાનિક હરિભક્ત ગોવિંદભાઈ લાલાભાઈને યજમાન પદે યોજાયેલા પારાયણમાં પધાર્યા. તેમણે પોતાના નવા મકાનમાં વાસ્તુ નિમિત્તે આ સેવા કરી હતી. સ્વામીશ્રીએ સભામાં પધારી અડધો કલાક દર્શન લાભ આપ્યો અને ગોવિંદભાઈના નવા મકાનમાં પગલાં કરી ઉતારે પધાર્યા. આજે મંદિરમાં ભગવાન સ્વામિનારાયણ ત્રિશતાબ્દી મહોત્સવમાં યોજાનાર કાર્યક્રમો વિશે વિમર્શ અને પ્રવચનો કરી અગ્રણીઓએ પોતાના મંતવ્ય સ્વામીશ્રીના ચરણે રજૂ કર્યા હતા. બીજા દિવસે રમણભાઈ બાબરભાઈ પટેલ તરફથી શિક્ષાપત્રી પારાયણનું આયોજન હતું. આ પ્રસંગે આશીર્વાદ આપતા સ્વામીશ્રીએ જણાવ્યું હતું કે શિક્ષાપત્રી આચરણનો ગ્રંથ છે. જો આખો દેશ આ મુજબ વર્તવાનું શરૂ કરે તો ક્યાંય પોલીસના કાયદાની જરૂર પડે નહીં. સાંજે ચાર વાગે બારડોલીના ભક્તોને દર્શન આપી સ્વામીશ્રીએ અમદાવાદ જવા વિદાય લીધી.